નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે શિવસેવા સમિતિ દ્વારા Deesa શહેરમાં એક અત્યંત ભાવસભર અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્વામી વિવેકાનંદજીના વિચારો, જીવન દર્શન તથા યુવાનો માટે આપેલી અમૂલ્ય પ્રેરણાને યાદ કરીને યુવાનોને તેમના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિવસેના સમિતિના પ્રમુખ જીતુભાઈ પરમાર, કાર્યકારી પ્રમુખ રાહુલભાઈ મહેશ્વરી, મહામંત્રી અતુલભાઈ દૈયા તથા રમેશભાઈ જેઠવા, અશ્વિનભાઈ મોદી, ઉપપ્રમુખ પ્રકાશભાઈ રાજપૂત, મુકેશભાઈ શર્મા, નટુભાઈ ચૌહાણ, કુંભાભાઈ માળી, મંત્રી રણજીતભાઈ વાઘેલા, વરદાભાઈ રાવળ, અશોકભાઈ રાવળ, પ્રવક્તા જીતુભાઈ રાણા સહિત શિવસેના સમિતિના અનેક કાર્યકરોની ગૌરવસભર ઉપસ્થિતિ રહી. તેમજ હરેશભાઈ ઠક્કર, મીડિયા કન્વીનર વિનોદભાઈ બાંડીવાલા, મયુરભાઈ ખત્રી સહિત તમામ આગેવાનો, મિત્રો અને Deesa શહેરના જાગૃત યુવાનોની વિશાળ હાજરીએ કાર્યક્રમને વધુ ભવ્ય અને સફળ બનાવ્યો. ઉઠો, જાગો અને લક્ષ્ય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો જેવી સ્વામી વિવેકાનંદજીની અમરવાણી સાથે યુવાનોમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થયો. કાર્યક્રમ દરમિયાન ભારત માતા કી જય અને સ્વામી વિવેકાનંદજી અમર રહોના ગગનભેદી નારાઓથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો અને ઉત્સાહપૂર્ણ વાતાવરણ સર્જાયું. આ કાર્યક્રમ માત્ર ઉજવણી પૂરતો ન રહી, પરંતુ યુવાનોને રાષ્ટ્ર સેવા, સમાજ સેવા અને આત્મવિશ્વાસ તરફ પ્રેરિત કરતો એક સશક્ત સંકલ્પ રૂપે સાબિત થયો.